वतन वतन मेरे आबाद रहे तू।
यहाँ हर कदम कदम पे धरती बदले रंग।
मैं जहाँ रहूँ जहाँ में याद रहे तू।
यहाँ की बोली में रंगोली सात रंग।
एहसास थोड़ा तो जगाए अपने दिलों में, क्या नाम है अपना जहां में, खड़े हैं कहाँ पे हम, है हमें जाना कहाँ, चले हैं कहाँ पे हम। हमसे पूछे है ये मादर।
ये दिल वाली ने, किसी मत वाली ने ये खत देखा है, ये हमसे पूछा है।
चारों में हुई
शुभ दिन।
નમસ્કાર. આજના આ પવિત્ર પ્રસંગે અત્રે ઉપસ્થિત આપણી Kalsari Kelavani Mandalના પ્રમુખ શ્રી ભરતભાઈ, મંત્રીશ્રી અને તમામ ટ્રસ્ટીગણ અને ગામમાંથી પધારેલ રાષ્ટ્રપ્રેમી જનતા અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને શાળા સમગ્ર સ્ટાફ અને પ્યારે વિદ્યાર્થી ભાઈ બહેનો, આજનો આ સ્વાતંત્ર્ય પર્વની જે ઉજવણી જે છે, એવું એક પણ સ્થળ નહીં હોય કે જલ અને થલના રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં ન આવ્યો. આ રાષ્ટ્રની શાન અને વાન સમાન જે આપણો આ તિરંગો અને સૌથી પહેલો રાષ્ટ્ર ધર્મ અને ત્યાર પછી આપણા બધા ધર્મ. જ્યારે રાષ્ટ્ર સલામત હશે તો આપણો ધર્મ સલામત રહેશે, આપણી સંસ્કૃતિ સલામત રહેશે. આવા પવિત્ર જે પ્રસંગ ઉજવાઈ રહ્યો છે એ પ્રસંગે સૌપ્રથમ તો આપણા આ દેશને જે આઝાદી અપાવનાર તમામ નામી અનામી તમામ પ્રકારના જેણે કુરબાની આપી છે એવી ચેતનાઓને આજનો દિવસ નમન કરવાનો દિવસ છે. એને આપણે હૃદયથી નમન કરીએ છીએ, જેને કારણે જ આપણે આજે આટલી સ્વતંત્રતાનો, આઝાદીનો શ્વાસ લઈ રહ્યા છીએ. અને ભારતને એક એવું સંપૂર્ણ બંધારણ 1950ની 26મી જાન્યુઆરીએ જે દેશને જે સુપ્રત કર્યું, એક વિશિષ્ટ પ્રકારનું આ બંધારણ રહે છે. અને ભારતના આ બંધારણે દરેકને ફરજ અને હક જે સુપ્રત કર્યા છે, એના માટે આ દેશ કાયમી ગૌરવ લઈ શકે એવી બાબત બની છે. અને જે આપણું બંધારણ આપને જે હક આપી રહ્યું છે, એમાં ખાસ કરીને આ દેશની વિવિધતા એટલી બધી રહેલી છે, એટલા બધી રહેન સહેન, ખાન પાન, રીત રિવાજ, પોશાક, આ બધી બાબતોમાં અલગતા છે, છતાં પણ એક તાતણે
શ્રી મંચસ્થ મહેમાનો તથા મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજરોજ હું પાટડિયા અંજલિ 15મી ઓગસ્ટ વિશે સ્પીચ લઈને આવી છું. તે આપ સૌ શાંતિથી સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. આજરોજ આપણો ભારત દેશ સ્વતંત્ર થયે 77 વર્ષ થયા છે, જે શુભ દિન આપણે આઝાદ દિન કે સ્વાતંત્ર્ય દિન તરીકે ઉજવીએ છીએ. અંગ્રેજોની ગુલામીમાંથી આપણો ભારત દેશ 15મી ઓગસ્ટ 1947ના રોજ મુક્ત થયો. આપણે આઝાદ થયા. કેટલાક વીર જવાનો પોતાના જીવનની પરવા કર્યા વિના આઝાદીની લડત લડ્યા અને તિરંગો લહેરાવ્યો. आओ झुककर सलाम करें उनको, जिसके हिस्से में यह मुकाम आता है। किस कदर खुशनसीब होते हैं वह लोग, लहू जिसका वतन के काम आता है, लहू जिसका वतन के काम आता है। આજની આ સ્પીચની શરૂઆત પહેલાં મારે તમને બધાને એક સવાલ છે, શું કે આપણામાં દેશભક્તિ કેવી છે અને કેટલી છે? શું આપણામાં દેશભક્તિ ખાલી દેખાડવા માટે છે કે ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, ચંદ્રશેખર આઝાદ અને સુભાષચંદ્ર બોઝ જેવી છે કે તેમણે સૂત્ર આપ્યું હતું, "तुम मुझे खून दो, मैं तुम्हें आज़ादी दूंगा"? આવી હોય છે દેશભક્તિ અને આનું નામ કહેવાય છે દેશભક્તિ. આપણે આજે દેશભક્તિની વાતો કરી રહ્યા છીએ તો એક કિસ્સો જરૂર સંભળાવવા માંગુ છું. એક વખત જર્મનીના હિટલર આપણા ભારત દેશમાં હોકીના જાદુગર તરીકે ઓળખાતા એવા મેજર ધ્યાનચંદ્રને બોલાવી અને કહ્યું, "શું આપ્યું છે તારા દેશે? તું આવ, હું તને એરક્રાફ્ટ માસ્ટર બનાવી દઈશ." ભારત દેશના મેજર ધ્યાનચંદ્રએ જવાબ આપ્યો કે મારો દેશ મને આગળ લઈ જાય તે જરૂરી નથી, પણ હું મારા દેશને આગળ લઈ જાઉં તે જરૂરી છે. આવી હોય છે દેશભક્તિ અને આનું નામ કહેવાય છે દેશભક્તિ. એ શુભ દિવસે આપણે દરેક સરકારી કચેરી, કોલેજ, શાળાઓમાં ધ્વજવંદન કરીએ છીએ. તિરંગાને સલામી આપતા એ વીર શહીદોને કોટી કોટી વંદન કરીએ છીએ. એ સાથે આપણે એટલી પ્રતિજ્ઞા ચોક્કસ કરવી જોઈએ કે દેશ માટે હંમેશા એક થઈ લડીશું. મા ભૌમની રક્ષા કરવા જરા પણ ખચકાશું નહીં. આ મહામૂલ્ય આઝાદીની રક્ષા કોઈ પણ ભોગે કરીશું. કોમવાદ, લડાઈ ઝઘડા, મારામારી જેવા દૂષણોથી દૂર રહીશું. આપણે બધાએ દેશના જાગૃત અને પ્રામાણિક નાગરિક બનવું જોઈએ. છૂટા પાંચ આંગળાથી મુઠ્ઠીમાં વધુ તાકાત હોય છે. પછી મજાલ છે દુશ્મન દેશની કે ભારત દેશનો વાળ પણ વાંકો કરી શકે. આપણે બધા જ દેશનું ભવિષ્ય છીએ. આપણે અંદરની અંદર લડીશું તો દુશ્મન ફાવશે. શા માટે આપણે એક થઈ ન રહીએ? અરે, આઝાદીના લડવૈયાઓની કિંમત તો આ કોઈ કલ્પના છે. જરા ધ્યાનથી સાંભળજો હો. આપણા વીરોને ફરી અહીં આવવાનું મન થાય અને તેઓ આ દૂષણોથી ભરેલું ભારત જુએ તો અફસોસનો પાર ન રહે. એટલા માટે નવી પેઢીને જાગ્યા ત્યાંથી સવાર કરવાનું છે. આઝાદીનું જતન કરવાનું છે, દેશનું જતન કરવાનું છે. અંતે એટલું જ કહીશ કે લૂંટને કભી આઝાદી કી જાગીર ન દેંગે, લૂંટને કભી આઝાદી કી જાગીર ન દેંગે, જન્નત કી તસવીર યહ તસવીર ન દેંગે, જન્નત કી તસવીર યહ તસવીર ન દેંગે, હાથોં મેં કિસી ગૈર કે તકદીર ન દેંગે, હાથોં મેં કિસી ગૈર કે તકદીર ન દેંગે. અસ્તુ, જય હિન્દ.
अब कहीं हमने सर पे कैसी अंग सजाया है।
ટેબલ.
મિત્રો, આજરોજ હું બડેલી આયુષ ધોરણ 10 તરફથી 15મી ઓગસ્ટની આઝાદી વિશે થોડુંક કહેવા માંગુ છું, જે આપ સૌ શાંતિથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી. આઝાદી નો સાચો મતલબ એ જ સમજી શકે જેણે ગુલામી સહન કરી હોય. આપણે સૌ ભાગ્યશાળી છીએ, કારણ કે આપણે અખંડ અને સ્વતંત્ર ભારતમાં જન્મ લીધો છે. જ્યારે આપણે અંગ્રેજોની ગુલામીમાં હતા ત્યારે વંદે માતરમના નારાથી લોહીમાં ઉકળવાવાળો તોફાન અંગ્રેજી શાસકોને રગ રગમાં તોફાન મચાવી દેતો હતો અને આવા જ જાગૃત તોફાનોવાળી હસ્તીઓ ભારતમાં ઘણી થઈ ગઈ છે. પણ આપણે તો એની કદર જ ક્યાં છે? આપણે એની કદર જ નથી કરતા. જેના દ્વારા આપણે અત્યારે આઝાદી ભોગવીએ છીએ, જેના દ્વારા આપણે અત્યારે જીવીએ છીએ, એ એટલે કે ગાંધીજી. ગાંધીજીના ફોટા દ્વારા તો આપણે અત્યારે જીવન થઈ ગયું છે, એટલે કે ગાંધીજીની નોટો, પૈસા. હરવું ફરવું, બહાર જવું, ખાવું પીવું તે તેમજ સ્થળાંતર કરવા માટે પણ એને નોટોની જરૂર પડે છે. ફક્ત દેશની સરહદ પર રહીને દેશની રક્ષા કરનારને સૈનિક કે દેશપ્રેમી ન થવાય, પરંતુ દેશની અંદર રહીને દેશની આંતરિક રક્ષા કરીને પણ દેશપ્રેમી થવાય. પહેલાંના જમાનાના સૈનિકો, લડવૈયાઓની પત્નીઓ જાણતી હતી કે તેના પતિનું મોત થશે જ, તો પણ છતાં પણ તેને સરહદ પર દેશની રક્ષા કરવા માટે મોકલતા હતા. પણ આજના જમાનાના લોકોનો તો તેવું થઈ ગયું છે કે દેશપ્રેમીથી દૂર જ રહેવાય સાહેબ. પરંતુ આઝાદી મળી છે તો ભોગવો, પરંતુ આઝાદીની લડતથી તો દૂર જ રહેવાય. ફક્ત ત્રણ કલરનો તિરંગો ફેરવવાથી કે ફરકાવવાથી આઝાદી નથી મળતી, પરંતુ આઝાદી મેળવવા માટે ઘણી લડતો લડવી પડે છે, ઘણા સંઘર્ષો પણ કરવા પડે છે. જો આઝાદી ખાલી ત્રણ કલરના તિરંગા ફરકાવવાથી મળતી હોય તો ગાંધીજી, જવાહરલાલ નહેરુ, સરદાર પટેલને આવા વીર પુરુષોને બલિદાન ન આપવું પડે. અહીં મારી વાણીને વિરામ આપું છું અને એટલું કહું છું કે આ મારું વક્તવ્ય કોઈ એક વિષય પર નથી, પરંતુ દેશપ્રેમી જાગૃત થાય તેના માટે છે. મારું વક્તવ્ય ગમે કે ન ગમે, પણ આપણું ફૂલ જેવો ભારત દેશ તો દરેકને ગમવો જોઈએ. અસ્તુ, જય હિન્દ.
ભારત માતાને ખૂબ ખૂબ આભાર. સરસ મજાની દીકરીએ આજે એક વાત કરી હતી અને મને યાદ આવી ગયું કે ભારત દેશને દેશની મારે જરૂર છે, દેશને નહીં. એટલે વિદેશો જે જાય છે છોકરાઓ, એને ટકોર કરું કે આ દેશને તમારે બનાવવાનો હોય, આપણે વિદેશ જવાનું ન હોય. એટલે આ અભ્યાસ કરતા દરેક વિદ્યાર્થીઓ પણ નોંધ લે. આદરણીય વડીલ અને મુરબ્બી શ્રી આપણા સંસ્થાના મંત્રી શ્રી સમુભાઈ ઢોલરિયા, નરોત્તમભાઈ સરધારા, કાળુભાઈ ભાયાણી, રાજુભાઈ ભુવા, મુનાભાઈ એટલે હિતેશભાઈ હિરપરા, કાળુભાઈ, પુનાભાઈ, હરેશભાઈ, દરેક સ્ટાફ મિત્રો, આદરણીય શ્રી પ્રિન્સિપાલ સાહેબ અને વાલા મારા દીકરા દીકરીઓ, આ પ્રસંગે વધુ તો કાંઈ ન કહેતા, પણ એક સમજદારીની વાત કરું તો એક રાજા હતો. એ રાજાના એરિયામાં એક ઘોડી બહુ સરસ હતી અને એ ઘોડીની કિંમત કોઈ આંકી ન શકે. એટલે બસ રાજા કે ભાઈ, આ ઘોડી મારે લેવી છે. અને એક માણસ પાસે હતી ઘોડી, એટલે એને કિંમત મૂકી કે ભાઈ 20 રૂપિયા. પહેલાંની વાત છે આ, 20 રૂપિયા એટલે ઘણી બધી વાત કહેવાય ને. તો રાજા કે ભાઈ 15 રૂપિયા રાખી નહીં. એ કે નહીં, મારે 20 જ રાખવા છે. એ કે છેલ્લે હાલો 19 દેજો. એ કે ભાઈ હવે 16 રૂપિયા રાખી નહીં. એમ કરી કરી અને એ રાજાએ 17 રૂપિયા કીધા અને એણે 18 રૂપિયા કીધા ઘોડીના માલિકે. અને સવા સાંજ પડ્યું તો ઘોડી મરી ગઈ. ઘોડી મરી ગઈ એટલે ઓલો બેસડો બે ફામ રોવા માંડ્યો કે ભાઈ અરે બહુ કરી, કે મેં 18 રૂપિયા ઓલા લઈ લીધા તો સારું હતું. એ કે પછી કોઈ વાતે સાનો ન રહે. એ કે ભાઈ તું સાનો રહે, તકલીફ શું છે તને? તું એક કામ કર, મારી ઘોડા હાઈમાં જા, તું આવ્યો તારે જોઈ ઘોડી લઈ લે. હવે વહી ગયું વહી ગયું, થઈ ગયું. એ કે મને એનું રોવું નથી આવતું. તો એ કે શેનું રોવું આવે છે? એ કે તમારા રાજમાં કોઈ 1 રૂપિયાનો સોલ્વ કરી ગયા એવો કોઈ વિદ્વાન માણસ ન મળ્યો. 1 રૂપિયાનો વાંધો જે આપણે બેને પડી ગયો, કોઈ મને ન સમજાવી ગયા, તમને ન સમજાઈ ગયા, આવું એક મને દુઃખ લાગ્યું છે. એટલે મેં જોયું આગળ ઓલું માયક બગડી ગયું હતું, વાયરનો વાંધો હતો, આ માયક તો ચાલુ હતું ને. ખૂબ ખૂબ આભાર. ઘણી બધી વાતો છે અને ખાસ કરીને આ સ્ટાફને પણ મારે ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે કે છેલ્લા 3 દિવસમાં જે મેં વાત કરેલી કે ભાઈ આપણે કાર્યક્રમ ગોઠવીશું, પણ વરસાદના કારણે કાર્યક્રમ આપણે 15મી ઓગસ્ટ કરતા જ નથી અને વરસાદ હોય જ છે લગભગ તો, કારણ કે આપણી પાસે ડૂમ ન હોવાથી. છતાં પણ નૂતનબેને આ બીડું ઝેલપું અને સરસ મજાનો કાર્યક્રમ દરેક વિદ્યાર્થીઓએ કર્યો, તે બદલ પણ ખૂબ ખૂબ આભાર. વાઇસ પ્રિન્સિપાલ શ્રી ઝાલા સાહેબ, સાવલિયા સાહેબ, ખાસ કરીને મારા પરમ મિત્ર ડાંગર સાહેબ, પરસાળા સાહેબ, ટાક સાહેબ, શ્રી સાવલિયાબેન, એટલા પણ સરસ મજાનું અત્યારે ટીચિંગ આપી રહ્યા છે, તેઓનો પણ ખૂબ ખૂબ આભાર.
વિશેષ ન કહેતા આપણે 26મી જાન્યુઆરીએ સરસ મજાનો કાર્યક્રમ પાછો ગોઠવવાનો હોય અને ખાસ વાલીઓને વિનંતી કે કોઈ પણ રાષ્ટ્રીય પર્વ હોય, રાષ્ટ્રીય કાર્યક્રમ હોય તો તમારા વાલીઓ, માતા પિતાઓ પણ અહીંયા હાજરી આપે એવી પણ ખાસ નોંધ લેજો. અને સ્ટાફને પણ વિનંતી કે હવે પણ 26મી જાન્યુઆરીએ દરેક બાળકોના વાલીઓ પણ અહીંયા હાજરી આપે, જેથી કરીને એનો બાળકમાં જે કુનય છે તે પોતે જોઈ શકે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે અત્રે ઉપસ્થિત Kalsari Kelavani Mandalના પ્રમુખ શ્રી ભરતભાઈ અમીપરા, મંત્રી શ્રી શંભુભાઈ ઢોલરિયા, ટ્રસ્ટી શ્રી નરોત્તમભાઈ સરદારા, ટ્રસ્ટી શ્રી કાળુભાઈ ભાયાણી, ટ્રસ્ટી શ્રી રાજુભાઈ ભુવા, ટ્રસ્ટી શ્રી હિતેશભાઈ હિરપરા તેમજ આચાર્ય શ્રી સાવલિયા સાહેબ અને સમગ્ર સ્ટાફ, તમામ બાળકો, ગામમાંથી પધારેલા રાષ્ટ્રપ્રેમી, ધર્મપ્રેમી જે જનતા અહીંયા ઉપસ્થિત છે. વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે વધારે કંઈ ન કહેતા આપ અહીંયા આવ્યા છો, કાર્યક્રમમાં સહભાગી થયા છો તે બદલ અને ખાસ જે બાળકોએ કાર્યક્રમમાં ભાગ લીધો છે તેમને Kalsari હાઈસ્કૂલના સ્ટાફ વતી, સમગ્ર સ્ટાફ, આચાર્ય પટાવાળાભાઈ અને શિક્ષકો વતી 1100 રૂપિયા આપી અને એને પ્રોત્સાહિત કરવામાં આવે છે. તમામ 200 રૂપિયા હરેશભાઈ અમીપરા તરફથી મિત્રો બાળકોને આપવામાં આવે છે. 200 રૂપિયા પુનાભાઈ અમીપરા તરફથી, 200 રૂપિયા આપણા ટ્રસ્ટી શ્રી હિતેશભાઈ ઉર્ફે મુનાભાઈ હિરપરા તરફથી. આપ પોતાનો કિંમતી સમય કાઢી અને અહીંયા ઉપસ્થિત રહ્યા છો તે બદલ શાળા પરિવાર વતી હું આપ સર્વનો દિલથી અંતઃકરણપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.